જય માતાજી. આજે આપણે મસાલા રોટલો બનાવશું. તો એની માટે મેં બાજરીનો લોટ લીધો છે અને એમાં લીલી મેથી, ધાણા અને લીલું લસણ એ બધું ધોઈને સાફ કરીને રાખ્યું છે, એ નાખી દઈએ અંદર. લસણ જેટલું લીલું વધારે હશે ને એટલો રોટલો સરસ લાગશે. તો બધું મિક્સ કરી લઈએ આમાં. હવે એની સાથે બીજા થોડા મસાલા નાખવાના છે, એ નાખી દઈએ. કાળા તલ નાખ્યા છે અને સફેદ તલ મારી પાસે બે હતા એટલે મેં બે નાખ્યા, નહીં તો સફેદ તલ એકલા નાખો ને તોય ચાલે. તો બંને તલ નાખી દીધા. આમાં બધો જ મસાલો એટલો સરસ લાગશે ને તમે બન્યા પછી બનાવતા જશો, ના બનાવતા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. હવે અજમો નાખી દઈએ એમાં હાથથી મસળીને. અને ચીલી ફ્લેક્સ જો તમે ખાતા હોય તો નાખવાના, ના ખાતા હોય તો પછી લીલા મરચાંની નાની કટકી કરીને નાખો ને તો પણ ચાલે. મીઠું નાખી દઈએ. ચીલી ફ્લેક્સ દેખાવમાં સરસ લાગે છે એટલે મેં નાખ્યા છે, નહીં તો લીલો મરચું નાખીએ તો પણ ચાલે. અને ઘીનું મોણ નાખી દઈએ. બધું સરસ મિક્સ કરી અને આપણે રોટલાનો લોટ જે બાંધીએ છીએ એ રીતે મસળીને રોટલો કરવાનો છે. પહેલાં મોણ સરખું કરી લેવાનું બધે. બસ હવે પાણી નાખી અને લોટ મસળી લઈએ. જેવો રોટલાનો રાખીએ છીએ એવો જ રાખવાનો અને લસણ એકદમ ઝીણું સમારવાનું. બસ આવી રીતે લઈ અને રોટલો બનાવી લઈએ. હાથથી ફાવે તો હાથથી બનાવવાનો અને પાટલી પર ફાવે તો પાટલી ઉપર. મેં પાટલી ઉપર બનાવ્યો છે. થોડીક વાર હાથથી ટીપીને પછી પાટલી ઉપર લઈ લઈશું. જો આવી રીતે એકદમ પાતળો સરસ કરી લેવાનો. લોટી એકદમ સોરી તાવડી તપી ગઈ છે, તો હવે એમાં નાખીને ઉપર થોડું પાણી લગાવી દઈએ. કેમ કે આપણે પાટલી ઉપર લોટ રાખ્યો હોય ને એટલે લોટવાળો હોય તો તિરાડિયા પડી જાય, એટલા માટે ફેરવી લઈશું. બીજી સાઈડ પણ જોઈ લઈએ. સરસ થઈ ગયો છે. હવે એને ગેસ ઉપરથી ઉતારી તાવડી અને રોટલાને શેકી લઈએ.
થોડો દબાવતા જઈશું અને ગોલ થોડો ફેરવતા જઈશું. જો આવી રીતે તો તૈયાર છે આપણો રોટલો મસાલાવાળો. ઉપર એને ખોલી અને ઘી લગાવી દઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર કરજો. ગરમ બહુ છે એકદમ, એટલે ખોલતા થોડી વાર લાગશે. જો આવી રીતે ખોલી લેવાનું. બધો સરસ ખુલી જાય પછી આપણે એની અંદર ઘી લગાવી દઈશું. બસ, ઘી લગાવીને અંદર થોડા ખાડા પાડી દેવાના એટલે અંદર ઉતરી જાય. હવે પોપડી સીધી કરી અને એની ઉપર પણ લગાવી દઈએ. તો વિડીયો કેવો લાગ્યો મને ચોક્કસથી કમેન્ટ કરજો. હવે એના 4 પીસ કરી લઈએ. તો તૈયાર છે આપણો મસાલા રોટલો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર ને કમેન્ટ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે હવે બીજા વિડીયોમાં. જય માતાજી.